આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ રાજપીપળા જેલમાં બંધ છે. ગઈકાલે તેમના જામીન થયા, પરંતુ હજુ તેઓ જેલની બહાર નહીં આવે એવી અટકળો શરૂ થઈ છે. એ અટકળો પાછળનું કારણ છે કે એવું માનવામાં આવે છે કે ચૈતર વસાવા આજે જામીન ભરી, એટલે કે જે નીચલી કોર્ટમાં એમને જામીન રજૂ કરવાના છે, એ જામીન રજૂ કરી આજે જેલ મુક્ત થવાના મૂડમાં નથી. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છેલ્લા ઓગણચાલીસ દિવસથી રાજપીપળાની જેલમાં બંધ છે. નર્મદા જિલ્લાની રાજપીપળા જેલમાં બંધ હોવા પાછળનું કારણ છે કે ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ પર હુમલો અને ફાયરિંગ સહિતના કલમો હેઠળ તેમના વિરુદ્ધમાં ગુના નોંધાયા છે. ત્યારે આજે રાજપીપળામાં તેમના કાર્યકરો પહોંચશે તેવી પણ આશંકાઓ વ્યક્ત થઈ રહી હતી, કારણ કે ગઈકાલે ચૈતર વસાવાના નર્મદા સેશન્સ કોર્ટે જામીન મંજૂર કર્યા છે. ગઈકાલે જામીન મંજૂર થતાં ઓર્ડર આવી ગયો છે, પરંતુ આજે ચૈતર વસાવા જેલની બહાર નહીં આવે તે પ્રકારની અટકળો અને કાર્યકર્તાઓમાં ચર્ચા ચાલી રહી છે. આવું થવા પાછળનું કારણ માનવામાં આવે છે કે ચૈતર વસાવા હાલ જામીન લેવાના મૂડમાં નથી, કારણ કે ચૈતર વસાવા એવું ઈચ્છે છે કે તેઓ બહાર આવીને શક્તિ પ્રદર્શન કરે અથવા તો ચૈતર વસાવા બહાર આવે ત્યારે એમની સાથે એમના પત્ની શકુંતલા વસાવા, કે જેઓ પણ જેલમાં બંધ છે, તેઓ પણ બહાર આવે. મહત્વની વાત છે કે શકુંતલા વસાવાના જામીન સેશન્સ કોર્ટ, ગુજરાત હાઈકોર્ટમાં પણ રેગ્યુલર જામીન ન થયા માટે હાલ તેમની જામીન અરજી સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ છે. તેમના જામીન ટૂંક સમયમાં થઈ શકે તેવી શંકા અને તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને સાથે જ આમ આદમી પાર્ટીના નેતાઓ. તેમનું કહેવું છે કે ટૂંક સમયમાં શકુંતલા વસાવાના જામીન પણ સુપ્રીમ કોર્ટ દ્વારા આપી દેવામાં આવશે, આદેશ થશે, જેથી કરી તેઓ પણ વહેલી તકે જેલ મુક્ત થશે તેવી તેમને આશા છે. પરંતુ એક મહત્વની વાત એ પણ છે કે ચૈતર વસાવા જે પ્રકારે હાલ જેલમાંથી બહાર નથી આવવાના એ પ્રકારના મૂડ બનાવીને બેઠા છે અને તેમના વકીલનું કહેવું છે કે હાલ ચૈતર વસાવા તરફથી અમને કોઈ પણ પ્રકારના મેસેજ નથી, પરંતુ આ જામીનમાં કદાચ બે દિવસ જેટલો સમય લાગી શકે. તો માની શકાય કે ચૈતર વસાવા ક્યાંક ને ક્યાંક જામીન મોડા મૂકી અને જેલમાંથી બહાર આવવા માટે એ પ્રકારે તૈયારી કરતા હોય કે તેઓ બહાર આવે ત્યારે આપોઆપ શક્તિ પ્રદર્શન થઈ જાય, કાર્યકર્તાઓ સુધી મેસેજ પહોંચી જાય અને કાર્યકર્તાઓને રાજપીપળા ખાતે પહોંચવાનો વખત મળી જાય, કારણ કે કોર્ટ દ્વારા તેમને નર્મદા અને ભરૂચમાં રહેવા માટેનો નથી રહેવાનું એ પ્રકારનો આદેશ કરવામાં આવ્યું છે. ભરૂચ અને નર્મદાના સરનામા પર તેઓ નહીં રહી શકે. ટૂંકમાં કહીએ તો તેઓ પોતાની વિધાનસભા, એમનું જે મતક્ષેત્ર છે એ વિસ્તારમાં નહીં રહી શકે. અને એમના વકીલ છે જેમનું કહેવું છે કે ભરૂચ ટાઉનમાં રહેવાની જે વાત છે એટલા પૂરતી આ વાત સીમિત છે, એવું નથી કે સમગ્ર ભરૂચ જિલ્લામાં તેઓ નહીં રહી શકે. માટે તેમની વિધાનસભાની જે કોન્સ્ટિટ્યુન્સી, એમની બેઠક છે, મતક્ષેત્ર છે, એમની નજીક રહી શકશે. તો હવે જોઈએ, ભરૂચ વિધાનસભા લોકસભાનું ચૂંટણી નજીક છે અને અરવિંદ કેજરીવાલ દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે પોતાના પાર્ટી કેન્ડિડેટ તરીકે ચૈતર વસાવાની, અને કોંગ્રેસ દ્વારા પણ અલાયદી એક ચૂંટણીની તૈયારી ચાલુ રહી છે, ત્યારે ગઠબંધનનું શું થાય છે, ચૈતર વસાવા ચૂંટણી લડે છે કે કેમ, અથવા તો કોઈ બીજો પ્લાન તેઓ એક્ઝિક્યુટ કરે છે, પણ જોવું રહ્યું. ચૈતર વસાવા ક્યારે બહાર આવશે, શું છે અપડેટ, દરેક પડે પડની માહિતી આપના સુધી હું લાવતો રહીશ. Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.